તો સીતારામ ખેડૂત મિત્રો, હું રાજુભાઈ ડોડિયા આપણી જય કિસાન યુટ્યુબ ચેનલ તરફથી. તો ખેડૂત મિત્રો, આપણે રોજ વાત કરી છે એમાં આપણે એક અલગ માહિતી કેળના પાક વિશે. તો કે કેળના પાકની ઝાઝો ભાગ જે ખેડૂત કરતા હોય એને માહિતી હશે, પણ કોઈ ખેડૂત એવા હશે કે એને પહેલે વહેલી કેળ બનાવવી હોય તો એમાં કઈ રીતની પદ્ધતિ હોય, કઈ રીતે સોંપી અંતર રાખવું, પછી ડ્રીપથી કરી તો સારું પડે કે ડ્રીપ ન કરી, એની માહિતી પણ આ ખેડૂત આપવાના છે. પછી કયા કયા મહિનામાં સોંપવી, પછી વીઘે કેટલું ઉત્પાદન આવે, એક વખત સોંપ્યા પછી કેટલા વર્ષ સુધી છોડ હાલે, મતલબ આ છોડ સોંપ્યો છે તો એ કેટલા વર્ષ સુધી હાલે, 2-3 વર્ષ કે જેટલો હાલતો હોય ખેડૂત આપણને સંપૂર્ણ માહિતી આપશે. અને આ ખેડૂત કેટલા વર્ષથી મતલબ આ કેળ બનાવશે એની પણ આગળ આપણને માહિતી આપવાની છે. તો આ રીતે આપણે રોજ આવા અલગ અલગ વિડીયો ખેડૂત મિત્રો, તમે મને સામેથી ફોન કરશો એટલે આપણે કોઈ ખેડૂત એવો હોય કે આ ખેડૂતો મને બોલાવ્યા છે કે આપણે આ કેળની માહિતી આપણે દેવી છે, તમે ખેડૂત મિત્રો આપો તો એને ફાયદો થઈ માટે. તો મારો મોબાઈલ નંબર બોલું છું 9725454949. એ છતાં હું બોલું છું, એ છતાં આપણે જ્યારે યુટ્યુબમાં નીચે લાઈન આવે છે એમાં પણ આપણો મોબાઈલ નંબર મળી રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આવી કોઈ કેળને લગતી કે બીજું તમે કંઈ અલગ મતલબમાં બીજું કોઈ પાક બનાવ્યો એની માહિતી દેવી હોય, અથવા એ છતાં તમે કોઈ કાંઈ દેશી જુગાડ બનાવ્યો એવો કે બીજા ખેડૂતોને બતાવવાથી જો કંઈ ફાયદો થતો હોય તેની માટે જ મેં મારો મોબાઈલમાં આગળ બોલું છું. એ છતાં આ વિડીયો જ્યારે આવશે એની નીચે મોબાઈલ નંબર પણ આવશે. હવે આગળ આપણને ખેડૂતને મળી આપણે એનું ગામ સહિત માહિતી આપે અને આપણને આગળની કેળ વિશે માહિતી આપે. સીતારામ.
સીતારામ.
એક તમારું નામ બોલો.
ગોહિલ તખતસિંહ મુળુભા, ગામ જૂનાપાદર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
હવે કેળની આપણે એક ખેડૂત મિત્રોને થોડીક કેટલા વર્ષ તમે કરો છો એ માહિતી આપો.
હું છેલ્લા 8 વર્ષથી કેળ કરું છું.
રેગ્યુલર હોય છે તમારે?
હા, રેગ્યુલર કેળ હોય છે.
તમને આમાં ફાયદો કેવો રહેશે કેળમાં?
કેળમાં સારો ફાયદો રહે છે.
કેળમાં મતલબમાં તમે આમાં કાંઈ વેરાયટી આવે કે એવું કંઈ ન હોય કેળના?
નહીં, વેરાયટી તો અલગ અલગ આવે, પણ અમે તો V2 સોંપીએ છીએ.
હા હા. V2.
V2 Cadila આવે છે, પછી અલગ અલગ ઘણી કંપનીની આવે છે.
હા હા. હા હા. તમે V2 તમને સારી લાગે છે?
મને V2 સારી લાગે.
તો ખેડૂતે વાત કરી એમ V2 એને બહુ સારી લાગે છે, કેડીલા આવે છે વેરાયટી, એ પણ એને વાત કરી છે. હવે હા, તમે બધી મતલબ જે 3-4 વેરાયટી આવે છે બધીને એક એક વખત ઉપયોગ કરી, એમાં તમને V2 સારી લાગે.
એબીસી આવે છે, કેડીલા આવે છે, ઘણા પ્રકારની આવે છે. હા હા, મને આ સારી લાગે છે.
હા, અને અત્યારે તમે જોવો છો તો આ સોંપેલી છે આપણે, અત્યારે આપણે ઊભા છીએ આ કેળ, આને કેટલો સમય થયો છે આમ?
હા હા. અને
7.
7 મહિના જેવું છું છે, 7થી 8 મહિના થયા છે.
7 મહિના. ઓહો. આ તમે લગભગ મારા અંદાજે ચોમાસાની સિઝનમાં સોંપી છે ને?
હા, છઠ્ઠા સાતમા મહિનામાં.
છઠ્ઠા સાતમા મહિના.
હા
હવે ખેડૂત મિત્રોને બતાવવા કયા કયા મહિનામાં સોંપી શકાય, વર્ષમાં 2 વખત સોંપી શકાય છે, તો એ એક થોડીક માહિતી આપી દો.
હા. એક બીજા અને ત્રીજા મહિનામાં.
બીજા ત્રીજા મતલબમાં ફેબ્રુઆરી માર્ચ મહિનો, અને આપણી 7થી 7 ફેબ્રુઆરી માર્ચ મહિનો એટલે આપણી સાદી ભાષામાં મહા મહિનો, ફાગણ મહિનો જે કહી શકે ખેડૂત મિત્રો આપણી સાદી ભાષામાં.
હા, અને એક છઠ્ઠાથી સાતમા મહિના. હા
અને બીજો તમે કયો મહિનો કીધો? છઠ્ઠો સાતમો મહિનો.
છઠ્ઠો સાતમો મહિનો.
એટલે આપણે વરસાદની સમય આવે એ સમયમાં.
હા.
હવે આનું અંતર કઈ રીતનું રાખવાનું હોય એક છોડથી બીજા છોડનું? પછી આમ કેટલું અંતર રાખવાનું હોય? એક ફૂટ 6 બાય 5.5.
અમે 6 બાય 5.5 સોંપેલ છે ઝીગઝાગ.
પછી કોઈની જમીન વધારે કંઈક પાણી નિતારવાળી હોય તો થોડુંક વધારે અંતર રાખે તો સારું રહે.
હા, ઝીગ. ખેડૂતની અનુકૂળતા મુજબ રાખીએ કે અમે 6 બાય, કોઈ 6 બાય 6 રાખે, 5.5 બાય 6 5 રાખે, 6 બાય 5.5, 6 બાય 5.5 રાખે, એવું અંતર રાખીએ.
હા. હમ હમ હમ. હવે આપણે સોંપ્યા પછી આ છોડ કેટલા વર્ષ સુધી રાખી શકાય? આમ ફાલ કેટલી વખત આવતો છે?
આ બે વખત.
બે વખત.
અને ખેડૂતને અનુકૂળ હોય તો ત્રીજો પાકાઈ લઈએ.
ત્રીજો પાક.
હા,
મતલબ આ એક વખત છોડ સોંપ્યા પછી ત્રણ વખત ફાલ આવી શકે.
લેવો, હા, લેવો હોય તો લઈએ કે.
હા હા. અને આમ 2 વર્ષ સુધી ચાલે છે.
હા, 2 વર્ષ સુધી હું હકારું છું.
હમ હમ. પછી આમાં ઉત્પાદન વજન કેટલું આવતું છે અંદાજે જે આવતો હોય? આમાં તો બધાની માવજત ઉપર હોય.
400થી 500 મણનો અંદાજિત વીઘા.
વીઘે 400થી 500 મણ.
હા, મણ.
હમ હમ. હવે અત્યારે આપણે જોઈએ તો અહીંયા અત્યારે આને તમે શું કહો છો અત્યારે આમ શરૂઆતમાં આને આ ફૂલ આવે ને?
લૂમ.
લૂમ.
હા,
તો આ આપણે મતલબ આ લૂમ અત્યારે શરૂઆત છે, તો હવે આ કેટલા દિવસ પછી પાકી જશે આમ કેળા કમ્પ્લીટ થઈ જાય માર્કેટમાં લઈ જવા માટે?
આ આવ્યા આવ્યા પછી 90 દિવસ.
90 દિવસ.
હા
હા હા. તો કોઈ ખેડૂત કદાચ નવા હોય, આપણો વીડિયો જોવો તો એને થોડીક માહિતી મળે.
હા,
હવે બીજું એ કહેવાનું છે કે તો કેળનો પાક કેવો ગણાય? આમ બેનિફિટ વાળો ગણાય કે આમ સારું ગણાય? આમ દવા ખાતરમાં આમ બીજું આમ?
બેનિફિટ વાળો ગણાય ખરો, પણ ઉત્પાદન સારું મળે, પણ સાહસ કરવું પડે.
હા હા. ઉત્પાદન સારું મળે. હા, થોડીક મહેનત વધી જાય.
અને સાહસ કારણ કે આમાં જો કોઈ વાવાઝોડું આવે છે, સમજ્યા, કુદરતી કાંઈ આફત આવે તો નુકસાનીમાં પૂરેપૂરા જાય, 100%.
હા હા, સમજાઈ ગયું. એ કુદરતી આફત. હા હા. એવું કાંઈ ન આવે તો થોડુંક બેનિફિટ બહુ સારું રહેશે.
હા, બાકી લેખે તો કોઈ આવું આવે વાવાઝોડું છે કે એવી કોઈ, તો 100% નુકસાનીમાં જાય.
હમ હમ. એવું ન આવે કાંઈ, એવું કદાચ શું ન હોય એક આખું વર્ષમાં તો સારો બેનિફિટ રહે અને સારા પૈસા મળે.
અને આવક હા હા હા.
હમ હમ. તો હવે આ ખેડૂત છે ને આપણે સંપૂર્ણ માહિતી આપી છે. એ છતાં જો તમને કાંઈ એમાં પ્રશ્ન લગતા હોય કે કાંઈ અમારથી બીજા કોઈ એમાં મતલબ માહિતીમાં ભૂલ લાગી હોય તો એ છતાં મારો આગળ હું મોબાઈલ નંબર બોલ્યો હતો, તો એ મોબાઈલ નંબરથી તમે મને પૂછી શકો છો કે આની મારે માહિતી જોઈશે, તો એ પણ હું તમને ખેડૂત મિત્રો આપીશ. તો હવે આપણે ખેડૂતે જે આ સંપૂર્ણ કેળને લગતી માહિતી આપી તો આપણે એનો આભાર કરીએ. સીતારામ. તો ખેડૂત મિત્રો, હવે જો આપણે વીડિયો જોતા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, આવી રીતે ફરીથી મળશું એક નવા વીડિયો સાથે. આભાર.